ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલ મલ્હાર ગ્રીન સિટી સોસાયટીમાં અસુવિધાઓ વચ્ચે બિલ્ડર દ્વારા રહીશો સાથે છેતરપિંડી કરવામાં આવી હોવાના આક્ષેપ સાથે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ભરૂચના નંદેલાવ વિસ્તારમાં આવેલ મલ્હાર ગ્રીન સોસાયટીના રહીશો અને આમ આદમી પાર્ટીના આગેવાનો દ્વારા આજરોજ કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું, જેમાં જણાવ્યા અનુસાર સોસાયટીનું 12 વર્ષ પહેલા નિર્માણ કરાયું ત્યારે મકાન ખરીદનાર લોકો સમક્ષ સુવિધાઓની ભરમાર રજૂ કરાઈ હતી. બિલ્ડર હિતેશ સુતરિયા, જે સોસાયટીના પ્રમુખ પણ છે, તેઓએ આજ દિન સુધી આપેલા વાયદા પૂરા કર્યા નથી તેવા આક્ષેપ કરવામાં આવ્યા છે. સોસાયટીમાં ઘર ખરીદનાર લોકોએ જાળવણી ખર્ચ આપી દીધો હોવા છતાં મેન્ટેનન્સ થતું નથી. સોસાયટીમાં ફાયર સેફટી અને સીસીટીવીની કોઈ સુવિધા નહીં હોવાનો મકાન ધારકો આક્રોશ વ્યક્ત કરી રહ્યા છે. સાથે જ મેન્ટેનન્સના રૂપિયા તેઓએ પોતાના અંગત ખાતામાં નાખી છેતરપિંડી આચરી હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યા છે. ત્યારે બિલ્ડર સામે પગલાં ભરવાની માંગ કરવામાં આવી છે અને જો રહીશોની માંગ ન સંતોષાય તો આવનાર દિવસોમાં પોલીસ ફરિયાદ નોંધાવવા સાથે આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ભરૂચ કલેક્ટર કચેરીએ મલ્હાર ગ્રીન સિટી જે હિતેશભાઈ સુતરિયા નામના જે બિલ્ડર છે, એમને 12 વર્ષથી જે સોસાયટીના મેમ્બરો સાથે જે છેતરપિંડી કરી છે, વારંવાર રજૂઆતો કરી હોવા છતાં પણ આ સરકારી તંત્ર હજી સુધી કામે લાગ્યું નથી. એટલે એની આ છેલ્લી રજૂઆત છે અહીંયા. આગામી દિવસોમાં આ હિતેશભાઈ સુતરિયા જે મલ્હાર ગ્રુપના જે બિલ્ડર છે, એમની જેટલી પણ સાઈડો ચાલે છે એ તમામ સાઈડો ઉપર પણ એ કાયદેસર કાયદાકીય કઈ જગ્યાએ પ્રક્રિયાની અંદર કાયદાકીય કામ કરે છે કે નથી કરતા એની પણ તપાસ અમે એક સમાજ સેવા તરીકે એની ઉપર પણ કરીશું. જો આ લોકોની માંગો પૂરી ન થઈ તો આગામી દિવસોની અંદર એમના વિરુદ્ધમાં જે કંઈ પણ કોર્ટ રાહે કાર્યવાહી કરવાની થશે તો એમાં પણ અમે સોસાયટીના રહીશો સાથે છે.
કે મલ્હાર ગ્રીન સિટી અને એના રહીશો છેલ્લા 12 વર્ષથી આ સોસાયટી હેન્ડ ઓવર કરવા માટે બિલ્ડર અને આજે પણ જે પ્રમુખ છે હિતેશભાઈ સુતરિયા, એમણે છેલ્લા એક વર્ષથી વિનંતી કરીએ છીએ, લેખિત રજૂઆતો કરી છે, એમને મુલાકાત કરી છે, છતાં પણ અમારા કોઈ પ્રશ્નો એમણે કાને ધર્યા નથી અને એનો સંતોષકારક જવાબ આપ્યો નથી. આ સોસાયટી લગભગ 7.5 કરોડ રૂપિયા જે મેન્ટેનન્સ પેટે અમે એમને આપ્યા છે, જે પ્રિન્સિપલ એમાઉન્ટ છે, એનું વ્યાજ તો અલગથી થાય છે, એનો કોઈ હિસાબ અમને આપ્યો નથી. એના ઓડિટમાં એમણે છેડા કર્યા છે અને 134 જ માત્ર સભાસદ બનાવ્યા છે, એ સિવાયના કોઈ પણ મકાન માલિકને સભાસદ બનાવ્યા નથી અને એ પૈસા ઉઘરાવીને એમણે નિધિ એન્ટરપ્રાઇઝમાં વ્યક્તિગત રીતે રોકેલા છે, વાપર્યા છે અને આ નાણાંની ઉચાપત કરી છે, છેતરપિંડી કરી છે. અમે વારંવાર રજૂઆત કરવા છતાં પણ જે તે કચેરીમાં, રેડામાં, રજિસ્ટ્રાર કચેરીમાં પણ તેઓએ એમની વગથી, પૈસાની તાકાતથી અમારા અવાજને દબાવ્યો છે, અમને રખડતા કરી દીધા છે. અને આ સોસાયટીના આજે પણ જે પ્રશ્નો વર્ષોથી હતા, રસ્તાના, રોડના, મેન્ટેનન્સના, લાઇટના, સાથે સાથે ગટરના અને છેલ્લે સીસીટીવી અને ફાયર સેફ્ટીની સુવિધા આજે પણ ઉપલબ્ધ નથી. ગેરકાયદેસર બાંધકામ કરેલું છે, એની રજૂઆત પણ અમે વારંવાર કરી છે, છતાં આ બિલ્ડર હિતેશભાઈ સુતરિયા અમને સાંભળતા નથી અને અમને જવાબ આપતા નથી.